સદગુરુ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. અમારું આ કુતિયાણા તાલુકાનું ગામ મૈયારી, જિલ્લો પોરબંદર. ત્યાં અમારે અખંડ રામાયણ હાલતી કાયમ, અને અત્યારે હાલમાં પછી રામકથા ચાલુ છે.
વાહ વાહ.
કારણ કે અમારે મૈયારીમાં સંતો થયા એટલે સંતો ક્યાં નથી થયા. અમારે મૈયારીમાંથી સંતોની કૃપા અપરંપાર છે.
ભૂમિ ભૂમિ ભજન,
ભૂમિ ભજન છે, આ સંતોની ભૂમિ કહેવાય, આ સંતનો ટીંબો કહેવાય મૈયારી છે.
વાહ વાહ.
મૈયારી તો એક મૈયારી છે. મૈયારી શું છે? મૈયારી છે ને એ અયોધ્યાનો ટુકડો છે. મૈયારીને તોલે તો આવા સંતો કોઈ પાકે નહીં. અને બાપા અમે કથામાં જતા, જો માલદેવ બાપા અમારા મારા ગુરુ થતા અને મને એણે મંત્ર દીક્ષા આપેલી.
ઓહો. વાહ.
અને હું લગભગ છવ્વીસ સિત્તેર વર્ષ બાપા પહેલો હું ગયો અને રામાયણ સાથે સાંભળી ગુરુના સાનિધ્યમાં.
ઓહો. ગુરુના સાનિધ્યમાં.
અને બાપુ જ્યારે કથા કરતો ત્યારે સંતો અને ગુરુનો મહિમા વારંવાર ગાતા, કારણ કે ગુરુ અને સંત જેનું આપણે વર્ણન કરવામાં શબ્દ ન મળે.
વાહ વાહ.
આ ગુરુ છે એ સાક્ષાત ભગવાન છે. સંત કીએ, પુરાણ કીએ, શાસ્ત્રો કીએ, તમે જ્યાં જ્યાં તમે ગોખો ત્યાં ગુરુનો મહિમા અને સંતનો મહિમા મોટા મોટો ગાઈએ. વેદ, પુરાણ, રામાયણ, ભાગવત, અઢાર પુરાણ, શાસ્ત્રો, ઉપનિષદ, ગમે તેમ તમે ગોખો ત્યાં સંત અને ગુરુ.
ઓહો.
અને ગુરુ વિના આપણે ભવપાર તરીએ પણ નહીં, કારણ કે હાસો રાહ બતાવનાર આપણો સદગુરુ છે. સદગુરુ વિના આપણે સામે પાર ન પહોંચી શકીએ.
ઓહો.
એમાં જો કોઈ મોરારી બાપુ જેવા મહાન વિદ્વાન સદગુરુ મળી જાય તો આપણી નાવડી સામે કાંઠે પહોંચી જાય, તો આપણે આ માને પેટ જન્મ લીધો સફળ થાય.
હા.
કારણ કે આપણે જ્યારે ગર્ભમાં હોઈએ ત્યારે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે મને આમાં તું કાઢ તો હું તારું ભજન નહીં ભૂલું. પણ આ તો એ ઈશ્વરની માયા છે, જન્મ થયા પહેલાં આપણા અંદર માયા લાગી જાય, પછી આમાં ઈશ્વરનું ભજન થતું નહીં. પણ જો એવો કોઈ સદગુરુ મળી જાય રાહ બતાવનારો, તો એ આપણે હાઈવે રોડ માથે ચડાવી દે, એટલે આપણો જીવન સફળ થઈ જાય.
વાહ.
અને જ્યારે હું કથામાં જતો ત્યારે બાપા એક સંતનું કીર્તન બનાવેલું છે, પુનિત મહારાજનું છે, અને કીર્તન બહુ મસ્ત બનાવેલું છે.
આ હા હા. રચના પુનિત મહારાજ.
હા, કીર્તન એટલે કીર્તન છે. બાપા જ્યારે વારંવાર બોલતા અને એની દયાથી એની કૃપાથી હું બોલા, આ મારું તો કંઈ છે નહીં, કેમ કે આ ગુરુ બોલાવે ને હું બોલું, મારામાં કંઈ છે નહીં.
વાહ વાહ.
આપણે હાથ જોડીને હાલીએ, પછી આપણામાં આધીનતા રાખીએ એટલે એની દયા. તો આ કીર્તનનું ચાલુ કરું. બહુ કીર્તન હાઈ બાપા બોલતા. કાયા નિરમળ બની જાય સંતોના સંગમાં, ભક્તિ અને જ્ઞાન વૈરાગ સંતોના સંગમાં. આ કીર્તનમાં જો કાયા સફળ કરવી હોય તો સંતોનો સંગ હંમેશા માટે કરવો, કારણ કે સંતોનો સંગ કરવાથી જ આ કાયા સુધરશે. બાકી આપણા અંદરના વિકારો મટશે નહીં. સત્સંગ અને સંત વિના આપણે કાયામાં ફેરફાર થાય નહીં. આ કીર્તનની અંદર સંતનો મહિમા ગાયો. ભક્તિ અને જ્ઞાન વૈરાગ સંતોના સંગમાં, ભવસાગરિયામાં ભૂલો પડ્યો છું, મુક્તિનો માર્ગ દેખાય સંતોના સંગમાં. આ ભવસાગરમાં હું ભૂલો પડ્યો, જો કોઈ સંત મળી જાય તો મારો જન્મ સફળ થાય. કારણ કે આપણી તો આવા ડોળમાં ગોથા મારીએ, જો સંત મળી જાય તો જીવન આપણું સાર્થક ગણાય. કેમ સંત છે એ જ મનુષ્યનું જીવન સુધારે. બાકી સંત સિવાય અને ગુરુ સિવાય આમાં કોઈ સુધારો કરી શકે જ નહીં.
સો ટકા.
કેમ કે ભગવાને અને વેદે તો ન્યા લગે કીધું કે ગુરુ કરે એ ભગવાન ન કરી શકે.
ઓહો હો.
ભગવાનથી ગુરુ મોટા ગયા. જ્યારે રામજી સબરી આગળ નવધા ભક્તિની વાત કરતા ત્યારે ભગવાન રામે હાથની ભક્તિમાં કહ્યું કે સપ્તમ સો મમ જે દેખા મોતે અધિક સંતરી લેખા.
અરે અરે.
એ કે આખું જગત મારામય છે અને સંતને મારાથી મોટો ગણવો. ભગવાન શ્રીમુખે એને મોઢેથી બોલે. રામાયણની અંદર હાથમી ભક્તિ અરણ્યકાની સોપાઈ.
હા.
એટલે આ તો સંતનો મહિમા તો આપણે ક્યાં લગાવીએ, ન ગાઈ શકીએ. જેટલું વર્ણન કરીએ એટલું સંતનું વર્ણન ઓછું ઓછું ઓછું, એના શબ્દ આપણે મળી ન શકે. કાયા નિરમળ બની જાય સંતોના સંગમાં, અગ્નિ સમાન છે સંતો અમારા, પાપ બળી ભસ્મ હો જાય સંતોના સંગમાં. કાયા નિરમળ બની જાય સંતોના સંગમાં. ભમરી સમાન છે સંતો અમારા, ઈરના જેમ પાંખું આવી જાય સંતોના સંગમાં. કાયા નિર્મળ બની જાય સંતોના સંગમાં. અને આ કડીમાં સંતને ભમરી સમાન ગણ્યા.
હા હા.
કેમ ભમરી સમાન? તો કે ભમરી છે ને એ આમ ફરતી હોય ને માળો કરે અને એ એક લીલી ઈર લેવી, ઈર, અને ઈર છે એ માળામાં મેલે.
કોટેસો કોસેટો.
હા, પછી એ ઈરને ભમરી ત્રણ વખત આ આર મારે અને જો ભમરીની આર લાગે ઊભી હિંગ થઈ જાય તો માની લો કે આને ફાંકું આવી જાય. બાકી જો આ આર મારી અને મછલી થઈ જાય તો પૂરું ઈરની પાંખ ના આવે. એટલે આ કીર્તનની અંદર સંતો શું જવો તો ખરી શું બતાવે, આ વર્ણ ક્યાં શબ્દનો આપણે કરીએ, ખાલી સંતોની ભમરીની ઉપમા આપે કે ભમરી ભમરી ઈરની ભમરી જેવી કરે દે, બીજી ભમરી એમાંથી નીકળે, મારામાંથી પાંખું આવી જાય.
હા, પાંખું આવે છે.
અને ગુરુ છે ને, ગુરુ એ પણ આપણે એના જેવા જ કરી દઈએ. આ કડીની અંદર ભમરીની ઉપમા સંતોને આપેલી છે.
વાહ વાહ.
કાયા નિરમળ બની જાય સંતોના સંગમાં, સંદન સમાન છે સંતો અમારા, સબવન સંદન બની જાય સંતોના સંગમાં. અને સંતોને સંદન જેવા કીધા કે એક જંગલની અંદર એક સંદન હોય તો આખું વન થઈ જાય સંદન સમાન.
ઓ
એટલે સંતના સંગતિમાં આપણે હોય તો આપણે એ સંત જેવા જ આપણે થઈ જઈએ. કે સંતનો મહિમા આપણે ક્યાં ગાઈએ, એ વેદ પુરાણ પણ મથી મથી થાય કે પોતો એનો પાર પામી શકે નથી. માટે હંમેશા માટે સંતોના સંગમાં રહેવું અને સજ્જનનો સંગ કરવાનું શાસ્ત્રો કહે, ગુરુ કહે, સંત કહે, અને આપણા જે બુઝુર્ગો વડીલો એ પણ આપણે એ જ બતાવે. કાયા નિરમળ બની જાય સંતોના સંગમાં, પારસની કાયા શેરે સંતોની, લોઢું કંસન બની જાય સંતોના સંગમાં, કાયા નિર્મળ બની જાય સંતોના સંગમાં. સંતોના કાયાની પારસમણી કીધી. જો પારસમણીની લોઢું અડે લોઢું સોનું બની જાય.
ઓહો.
ગમે એવો વ્યક્તિ ખરાબ હોય, ડાકુ હોય અને લૂંટારો હોય, સંત પાસે જાય એટલે સંત બની જાય. કેમ કે સંતના એને શબ્દ લાગી જાય અને એના માટે સંત કૃપા કરે. કેમ કે સંતને એવી મીઠી નજર હોય અને સંત સિવાય આ મનુષ્યનું જીવન સુધરે પણ નહીં. સંતનો મહિમા ખૂબ મોટો ગાયો.
હમ હમ.
કાયા નિર્મળ બની જાય સંતોના સંગમાં, પુનિત મહારાજ કીએ સંતની શરણ રજ, ભવજલ છે જે તરાય સંતોના સંગમાં, કાયા નિર્મળ બની જાય સંતોના સંગમાં. આ શેલી કડીમાં સંતોના શરણની રજની મહિમા બતાવે કે સંતના શરણને રજ જો આપણે આંખ અડાડે અને માથે એના ચોપડીએ તો આપણે આ ભવજળ તરવો હાવ ગાયનું પગલું હોય ને એ કેમ ટેપી જાય એમ સામાન્ય થઈ જાય.
વાહ ઉપમા વાહ.
એને રસ રસની ઉપમા આટલી બધી સંતોએ આપેલી છે.
વાહ વાહ.
ને આ કીર્તન અમારે જ્યાં માલદેવ બાપા છે ને મૈયારીમાં મહાન સંત થઈ ગયા, એના ગુરુ કૃષ્ણ બાપા, કૃષ્ણ બાપા ગુરુ મેરુ બાપા, મેરુ બાપાના ગુરુ કસરા ભગત કાજરિયાના,
વંથલી તાલુકા.
હા, વંથલી તાલુકામાં. અને આ બધા એકાબીજા સળિયાતા સંતો મૈયારીમાં થઈ ગયા.
વાહ.
સંતોનો તો મહિમા ક્યાં સુધી ગાઈએ, પછી આટલું કહી અને આ શબ્દરૂપી જે ફૂલડા છે એ મારા ગુરુના શરણમાં અર્પણ કરું છું. જય સિયારામ, સદગુરુ ભગવાન.